પુષ્ટિ માર્ગનો સંપ્રદાય. હવે એમાં જે બાધક તત્વો રહેલા છે એનો પણ વિચાર કરવો જોઈએ. એ બાધક તત્વો માટે શ્રી મહાપ્રભુજીએ આપણને, આપણે કોઈ બાધ ઉત્પન્ન ન થાય આપણા ભક્તિભાવમાં, એની માટે મર્યાદા માટે શ્રી મહાપ્રભુજીએ આપણને વિવેક ધૈર્યાશ્રય, અંતઃકરણ પ્રબોધ, નવરત્ન આ ગ્રંથ દ્વારા આપણને મજબૂત બનાવ્યા છે કે આપણા ભક્તિભાવનો ક્યારેય પણ બાધ ન થઈ શકે, આપણા ભક્તિભાવથી કોઈ વિરોધી ભાવ પ્રકટ ન થઈ જાય આપણી અંદર. આપણે ઠાકોરજીમાં તન્મય થઈને રહેતા હોઈએ, કંઈક દુઃખ આવી ગયું તો આપણે તરત જ દુઃખ આવતા હોય તો જ આપણે તરત જ આપણું સેવામાંથી આપણું ચિત્ત જે છે એ વિક્ષિપ્ત થઈ જાય. એ વિક્ષેપ ન થાય તો આપણી તન્મયતા સેવામાં બની રહે. દુઃખ આવીને નીકળી જવું જોઈએ, એમાં આપણો સેવા આદિમાં વિક્ષેપ ન થાય એના માટે મહાપ્રભુ કહે છે તિ દુઃખ સહનમ ધૈર્યમ મામૃતે સર્વતઃ સદા. ધૈર્યથી એ દુઃખને સહન કરીને આપણે તન્મયતાથી ભગવત સેવા કરતા રહેવું જોઈએ. સેવા સ્મરણ એ કરતા રહેવું જોઈએ. દુઃખ તો આવી શકે છે, તો એ દુઃખ આવી શકે છે, એમાં કોઈ પ્રકારનો આપણા જીવનમાં એક તો અવિવેક ઉત્પન્ન ન થાય છે. અવિવેક ઉત્પન્ન ન થાય, અવિવેક છે બાજુ બાધક છે. આ જે ઉદ્વેગ, પ્રતિબંધ અને ભોગ, આ પ્રતિબંધમાં મૂળ કારણ પ્રતિબંધના આ પણ બધા છે. સાધારણ પ્રતિબંધો જે ઉત્પન્ન થઈ રહ્યા છે એમાં અવિવેક કામ કરી રહ્યો છે કે આપણે અવિવેક કરી રહ્યા છીએ. અવિવેક કેટલી પ્રકારનો અવિવેક થઈ રહ્યો છે આપણને. તો આપણે પ્રાર્થના ભગવાનને કરવા માંડીએ છીએ તો આપણો ભક્તિભાવ ખંડિત થઈ જશે. ઠાકોરજી દુઃખ આવ્યું તો દુઃખ દૂર કરવા માટે ભગવાનને પ્રાર્થના કરવા માંડશું તો આપણો ભક્તિભાવ જે છે બાધક થઈ જશે. જ્યારે ગિરિરાજજી ઉપર જ્યારે એ વૃક્ષ અતિવૃષ્ટિ થઈ, ઇન્દ્રએ ખૂબ અતિવૃષ્ટિ કરી, ત્યારે વ્રજભક્તોએ ભગવાનને કીધું કે આપ અમારા રક્ષક છો, અમારું રક્ષણ કરો. ત્યારે શ્રી મહાપ્રભુ કહે છે કે વ્રજભક્તોએ ભક્તિ માર્ગ છોડી દીધો. શ્રી મહાપ્રભુજી કેટલી બારીકાઈથી કહે છે કે રક્ષણ કરવાનું કીધું, એમાં ઠાકોરજી તો એના રક્ષક છે એ વાત બરાબર, પણ તમે ભક્તિ માર્ગથી હવે જુદ થઈ કે આ ભક્તિ માર્ગ નથી. ભગવાનને દુઃખ દૂર કરવાનું કહેવું એ ભક્તિ માર્ગ નથી, અવિવેક છે. વિવેક અસ્તુ હરિ સર્વમ નિજેચ્છાતક કરિષ્યતિ. તો ભક્તિભાવ આપણો જે છે એમાં આ બધું બાધક થવા માટે એ વિવેક ધૈર્યાશ્રયમાં અવિવેકવાળી વૃત્તિ, પ્રાર્થનાની વૃત્તિ, હઠની વૃત્તિ, કોઈ આપણા આગ્રહોને એવા ફિક્સ કરીને કે ચાર મેવા તો ઉત્થાપનમાં ધરું, હવે ભાઈ શક્તિ નથી, હા દેણું થઈ ગયું છે ને ચાર મેવા રહેવા દે ને ભાઈ, તો કે છે નહીં, હઠ, કંઈક હઠવાળી વૃત્તિ ઉત્પન્ન થઈ જાય છે, આગ્રહને કારણે હઠ ઉત્પન્ન થઈ જાય છે. અને આપણે સંપૂર્ણ ભગવત સેવાના આગ્રહ વગરના પણ બની જઈએ છીએ, અનાગ્રહ જેવું થઈ જાય છે આપણે.
ધર્મ અને અધર્મ ભૂલી જઈએ છીએ અગ્રદર્શન કરવાનું, એના કારણે આપણા ભક્તિભાવમાં બાધક એ ઉત્પન્ન, બાધ ઉત્પન્ન થઈ જાય છે કે ધર્મ શું કે અધર્મ શું, એ અગ્રદર્શન કરવાનું આપણે છોડી દઈએ છીએ. આ બધી અવિવેક પણ કંઈક પ્રતિબંધક છે આપણા ભક્તિભાવની આ જે ફલાત્મક પ્રવૃત્તિમાં આ બાધક છે. એના માટે વિવેક ધૈર્યાશ્રયમાં અવિવેક અને દુઃખ સહન ન કરવું, એના માટે આપણે ત્યાં દુઃખમાં આપણે વિચલિત બનીએ તો પણ ઠાકોરજી ઘણા તો ઠાકોરજીનું દોષારોપણ કરવા માંડે કે પ્રભુ જે છે એને આ કેવું દુઃખ આપી દીધું, સેવા કરતા કરતા શું મળ્યું નામ ને તે, એટલે સેવા કરતા કરતા શું પ્રાપ્ત થયું ને આવું બધું આપણને થઈ જાય છે. એ ધૈર્ય, આપણે ધૈર્ય ખોઈ બેસીએ છીએ ત્યારે આ પ્રકારથી આપણી અંદર પ્રતિબંધક ઉત્પન્ન થઈ જાય, પ્રભુમાં અભાવ આદિ આવી જાય તો ભક્તિભાવ ક્યાંથી નવી શકે? ભક્તિ વર્ધની તો ભક્તિ વૃદ્ધિ થાય અને શરૂઆત ભાવ સુધી પહોંચે, એમાં બાધક માટે આપણે વિવેક ધૈર્યાશ્રયની ખૂબ આવશ્યકતા છે. આપણા પ્રભુના આપણે શરણે છીએ એ ભૂલાઈ જાય અને હું પાલન કરી રહ્યો છું, હું પોષણ કરી રહ્યો છું, હું નહીં, હું તમારું શું થશે, અવિવેક ઉત્પન્ન થઈ ગયો. એ જ રીતે શરણ ભાવના જો દ્રઢ ન હોય, શરણ ભાવના દ્રઢ ન હોય તો પણ સેવા કેવી સેવા થઈ જાય કે જેમ આત્મા વગરનો એ દેહ હોય એવી સેવા થઈ જાય કે જેને ભગવાનના સ્વરૂપમાં વિશ્વાસ ને, સુકનમાં વિશ્વાસ ને, અપશુકનમાં વિશ્વાસ, ગ્રહોમાં વિશ્વાસ ને, હા જગ્યા સારી છે ને વાસ્તુ દોષ ને ફલાણું ને ઢીકણું. મેં તો એક બહુ દુઃખદ પ્રસંગ કહું છું કે સુરતમાં એક મર્યાદી વૈષ્ણવ છે, હું ઓળખતો નથી, પણ મને ફોન આવ્યો, એમના સંબંધીનો ફોન આવ્યો કે મર્યાદી છે, પરિવારમાં 2 3 4 મર્યાદી છે ઘરમાં, અને એક બાળકે એને એમ કીધું કે તમારા મંગળવાર તો કરવો જ પડે અને તમે નથી કરતા એટલે તમારો ધંધો નથી ચાલતો, કે ધંધામાં તકલીફ થઈ હશે. તો એક બેન છે કે ભાઈ કમસે કમ એટલી તો ખબર પડે કે મર્યાદી છે, આપણે કઈ વાર કરવાનો હોય, ઠાકુરજી બિરાજે, પણ પરિવારના બધા સભ્યો છે એ પણ મર્યાદી છે, પણ કે બાવાએ આજ્ઞા કરીને એટલે હવે ધર્મ થઈ ગયો હું, એટલે મંગળવાર કરવાનો જ. અને એ બાળકને વિનંતી કરી કે આવો અન્યાશ્રય આપ શું કામ કરાવો છો, અમારા પરિવાર બધા પાછા મર્યાદી હોવા છતાં પાછા એમ કે ઉપલો માળ ખાલી જ છે કે નહીં? હવે આ ઉપલો માળ હોય તો આ બાળક આજ્ઞા કરે તો એમ કહેવાય કે આ આપણો ધર્મ છે. આટલી સામાન્ય સમજ તો હતી અત્યાર સુધી, આ એ પણ નાશ પામી ગઈ છે. આટલી સામાન્ય સમજ તો અત્યાર સુધી હતી, બીજા સિદ્ધાંતની ઊંડી સમજ નહોતી, તો પણ આપણા પ્રભુ સિવાય અન્યસ્ય ભજનન તત્ર સતો ગમનમ એવ ચ પ્રાર્થના કાર્ય માત્ર તો અન્યત્ર વિવર્જે.
એ એટલી સમજ તો હતી આપણી અંદર, પણ મને ફોન આવ્યો કે અમારા આ બેન આવું છે, હવે એને ન ઈચ્છા હોય તો પણ એને મંગળવારના પરિવારવાળા કરાવે છે કે જો તું મંગળવાર નથી કરી, મહારાજે પાછું એમ કીધું કે આ તમારે આ જે આ વહુ છે એ મંગળવાર નથી કરતી એટલે આ સારું નથી થતું, એની પાસે કરાવો, અન્યાશ્રય નથી કરતી ને તો કરાવો. બધાને મરજાત પાછી, બધાને ઉપલો માર્ગ છે કે નહીં સવાલ છે, બધાને મરજાત છે, સુરતમાં છે. તો પછી મને પૂછ્યું, મેં કીધું ભાઈ મારી વાત એ માનતા નથી, તમે દોઢ પણ કરીને મને પૂછો છો કે મારી બેને શું કરવું? મેં કીધું બેન મારું માને છે, માને છે ક્યારે માનશે? ના ના, એ તો આપને એ તો બધા મનોરથવાળા મર્યાદિત છે, તો મનોરથમાં અન્યાશ્રય નથી લાગતો એને, પણ મંગળવારમાં અન્યાશ્રય લાગે એટલી કે ભગવત કૃપા તો છે. તો મેં કીધું એને કહી દો કે ઠાકોરજીનો ધરેલો પ્રસાદ જે છે એ આપણે લેવાનો હોય, મર્યાદિત તો એ જ લેવાનો હોય, અને કોઈ ન હોય ત્યારે અનસકડીને દૂધ અનસકડીને સખડીને લઈ લેવું અને બધાની સામે મેવો લેવો. વૈદિકત્વમ લૌકિકત્વમ કાપટ્યાતે નાન્યતા વૈષ્ણવત્વમ હિ સહજમ તતો અન્યત્ર વિપર્યય. એ તો એના હાથમાં હોય ને બધા વયા જાય ત્યારે આનંદ સખડી અનસખડી મોહનથાળ બધું લેવું, હું મંગળવારે ખાસ લેવું હું. અને ઓલા બધા આગ્રહ કરે ત્યારે એમ કેવું મેવો જ લીધો, આ કાંઈ લીધું નથી, નકોડો કરવો છે આજ તો. તો વૈદિકત્વમ લૌકિકત્વમ કાપટ્યા, મહારાજની બુદ્ધિ નથી, ઘરમાં બુદ્ધિ નથી, તો આપણે બુદ્ધિનો ઉપયોગ કરવો. મહારાજમાં છે જ નહીં બુદ્ધિ, ઉપલો માર્ગ છે નહીં, તો જ મહારાજ આવી વાતો કરે કે મંગળવાર કરવો પડે. અને મહારાજનું પોતાનું બિચારાનું ઠેકાણું નથી કે કયો વાર કરવો જોઈએ એને મકાન બનાવવું છે, મકાન બનતું નથી, હવેલી બનાવવું હવેલી બનતી નથી, એ બિચારાને બહુ તકલીફ છે. એટલે તો આ મંગળવારના રવાડે ચડી ગયો છે એ પોતે. હવે એને કયો વાર કરવો જોઈએ એ સવાલ છે કે સાતે સાત વાર નકોડા કરી નાખે તો કદાચ થઈ જાય. હવે એવું તો ખાવા પીવાનું મૂકી દે તો એક પાપ ઓછું થઈ જાય ભૂતલ ઉપરથી. હવેલી બને કે ન બને, ભૂતલ ઉપરથી એક ભાર ઓછો થઈ જાય એ નિશ્ચિત છે. મંગળવારનો આવો આ સુરતનો છે અહીંયા કે આવું કહેવામાં આવે છે, વલ્લભકુલનો બાલક મંગળવાર કરવાનું કે છે. હવે આનાથી દયનીય આપણી હાલત બીજી શું હોઈ શકે? shri vallabh નખ ચંદ્ર છતાં સબજગ માન્ય દેવ. આ રક્ષક જે છે એ ભક્ષક બની ગયા છે, રક્ષક ભક્ષક બની ગયા છે. અને વૈષ્ણવ હવે અમે લોકો બુદ્ધિને ચલાવતા, તમે તો ચલાવો. કે જે પ્રારંભિક આપણો ધર્મ હતો અન્યાશ્રય, એ પણ આપણે છોડીને હવે આશ્રય વગરની મર્યાદા, આશ્રય વગરની સેવા, આશ્રય વગરનું સમર્પિત જીવન. એ લોકોના ઘરમાં માનતા મારા ઘરમાં ઠાકોરજી બિરાજે છે, તો ભગવદ આશ્રય વિનાનો આ બધી સેવાનો તામજામ, મર્યાદનો તામજામ જે છે એનું કાંઈ પરિણામ નથી, ત્યાં ભગવાન બિરાજતા જ નથી, એવી હાલત થઈ ગઈ છે આપણી. આ અન્ય સંબંધ ગંધો અન્યસ્ય ભજનમ તત્ર સ્વતો ગમનમ એવ ચ પ્રાર્થના કાર્ય માત્રેપી તતોન્યત્ર વિવર્જે.
તો આશ્રય વગરની સેવા પણ આવી થઈ જશે. એટલે આ પ્રતિબંધકો જે છે એ નિવારણ માટે વિવેક, ધૈર્ય, આશ્રયને સુદૃઢ રાખવા જોઈએ. વિવેક, ધૈર્ય, આશ્રયનું રક્ષણ કરવું જોઈએ અને અંતઃકરણ પ્રબોધમાં અંતઃકરણમાં ઠસાવવું જોઈએ કે કૃષ્ણાત પરમ નાસ્તિ દેવમ વસ્તો દોષ વર્જિતમ ચાંડાલી ચેત રાજપત્ની જાતા રાજ્યા ચ માનિતા કદાચિત અપમાને પી મૂલત કાક્ષતિર ભવેત. આ અંતઃકરણમાં કોતરવાનો ગ્રંથ છે કે આપણા અંતઃકરણમાં જેને કહેવાય કે બેક ઓફ the mind હંમેશા એ રહેવું જોઈએ કે કૃષ્ણાત પરમ નાસ્તિ દેવમ વસ્તુતો દોષ વર્જિતમ, અને હું એ કૃષ્ણનો દાસ છું, એનાથી પરમ તત્વ કંઈ નથી, એ પરમ તત્વનો હું એ દાસ છું અને એ મારી પર બિરાજતો એ સેવ્ય પ્રભુ એ સાક્ષાત પરમ તત્વ યશોદોત્સંગ લાલિત શ્રી કૃષ્ણ છે. આટલી સમજ હોય તો સેવા શરૂ થાય, તો સેવાનું ફલ પ્રાપ્ત થઈ શકે. એના માટે મહાપ્રભુજીના આ વિવેક, ધૈર્યના આશ્રયનું પણ રક્ષણ આવશ્યક છે. આ પ્રતિબંધોમાંથી બહાર આવવાનો ઉપાય પણ આ જ છે. વિવેક, ધૈર્ય, આશ્રયનું રક્ષણ કરવું જોઈએ. વિવેક, ધૈર્ય, આશ્રય વગરની સેવા પછી સેવા જ નહીં રહે, ન સ્વરૂપ રહેશે, ન કૃષ્ણ સંબંધ રહેશે, આ બધું વિપરીત પરિણામ ઉત્પન્ન થઈ જશે. તો આ ષોડશ ગ્રંથોના આ રીતે મંથન કરવાથી આપણને આપણો સિદ્ધાંત, અપસિદ્ધાંત, સિદ્ધાંત તરફ જવાની ગતિ, એ સિદ્ધાંત શાના માટે, એનાથી થતો ભક્તિભાવની વૃદ્ધિ અને એનું ભક્ત્યાત્મક અલૌકિક જે ફલ સર્વાત્મ ભાવ, આખો આ પુષ્ટિ સંપ્રદાય, પુષ્ટિ માર્ગ એ આ છે. એ આપણે ભલે મારી ભાષામાં મેં રજૂઆત કરી, કારણ કે મારે એટલો વિદ્વાન નથી કે એટલો બધો શાસ્ત્ર નિષ્ણાંત ન હોવાથી મારી ભાષા એકદમ રૂરલ લેંગ્વેજ જેને કહેવાય, એકદમ ગામઠી ભાષા છે. એટલે કારણ કે મારું લેવલ એવું જ છે, એટલે એ મારી ભાષામાં મેં રજૂઆત કરી, પણ આની અંદર મહાપ્રભુજીના વચનોનું સંકલન છે. વિવેક ધૈર્યાશ્રય, કૃષ્ણાશ્રય, અંતઃકરણ પ્રબોધ, કૃષ્ણાશ્રય બહુ મહત્વનો ગ્રંથ જે છે શ્રી કૃષ્ણાશ્રય, કે કેવલ કૃષ્ણના આશ્રયથી તરી જશું આપણે. કદાચ સેવા નહીં બની શકતી હોય, કથા નહીં થઈ શકતી હોય, તો કેવલ ભગવદ આશ્રય, એ સર્વસમર્થ પ્રભુ શ્રી કૃષ્ણનો આશ્રય જે છે એ આપણને તારી શકે છે. પણ સેવા અને કથા અને બધું કરીએ પણ અન્યાશ્રય હશે, પ્રભુમાં અવિશ્વાસ હશે, તો ક્યારેય પણ આપણને માર્ગનું ફલ પ્રાપ્ત નહીં થાય, પણ માર્ગમાં ચાલી પણ નહીં શકીએ. કૃષ્ણાશ્રય તો આત્મા છે, પ્રાણ છે. જો ભગવત સેવા આત્મા છે તો કૃષ્ણાશ્રયના 10 શ્લોકો એ આપણો પ્રાણ છે. 10 પ્રાણ જે છે, આત્મા જે છે પ્રાણની સાથે જ આત્માની અનુભૂતિ થાય છે. પ્રાણ વગર આત્મા પણ નીકળી બીજા દેહમાં પ્રાપ્ત થઈ જાય. તો આત્મા જે છે એની આજુબાજુ આત્માને દેહમાં રાખવાવાળા પ્રાણ જે છે એ પ્રાણ, આ કૃષ્ણાશ્રય જે છે પ્રાણરૂપ છે અને ભગવત સેવા એ આપણી આત્મા છે સંપ્રદાયની.
ભગવત સેવા એ આપણી આત્મરૂપ પ્રવૃત્તિ છે અને એના રક્ષણ માટે આ કૃષ્ણાશ્રયના 10 શ્લોકો જે છે આપણા 10 પ્રાણ છે. આપણે આ પ્રાણ લેવા જોઈએ. કૃષ્ણ એવી ગતિર્મમનો પ્રાણ લેવો જોઈએ. આપણે આપણો પ્રાણવાયુ આ કૃષ્ણાશ્રય છે અને જો કૃષ્ણાશ્રય નથી આપણા જીવનની અંદર તો આપણે પ્રાણ વગરના થઈ જશું. આ બધા મંગળવાર, રવિવાર, સોમયજ્ઞ, આ તે જે કરી રહ્યા છે, જે સકામ પ્રયોગ કરી રહ્યા છે, ભગવાન નામના ભાગવતના પર સકામ પ્રયોગ કરી રહ્યા છે, યમુનાષ્ટકના સંપુટી પાઠના સકામ પ્રયોગ કરી રહ્યા છે, ગિરિરાજજીની માનતાઓના સકામ પ્રયોગ કરી રહ્યા છે. આ બધા જ જે છે અન્યાશ્રય છે, એ પ્રાણ નીકળવાનો ધંધો છે. આપણે આપણા પ્રાણ હવે નીકળી રહ્યા છે. સંપ્રદાય આપણી આત્મરૂપ પ્રવૃત્તિ ભગવત સેવા, પણ આત્મા પણ પ્રાણ છે, એની સાથે અનુભવમાં આવે છે. નહીં તો આ પ્રાણ છૂટતા જ આત્મા પણ પાછી એ આત્મા પણ બીજા દેહમાં પ્રાપ્ત થઈ જાય છે. તો આપણે આપણી આ રક્ષણ કરવા માટે બીજાને કૂવામાં પડવું હોય તો પડે, એમાં કોઈ વાંધો નથી, પણ આપણે આપણું રક્ષણ કરવું આવશ્યક છે. અને એ કૃષ્ણાશ્રયના સહારે, બીજો કોઈ સહારો નથી. સર્વ માર્ગેષુ નષ્ટેષુ કલૌ ચખલ ધર્મિણી પાષંડ પ્રચુરે લોકે કૃષ્ણ એવ ગતિર્. કેવલ કૃષ્ણના ચરણારવિંદના આશ્રય સિવાય બીજો કોઈ ઉપાય રહ્યો નથી.